બાપુ, એક સરસ મજાનું વાક્ય છે, ઈચ્છાઓનો ત્યાગ કરવો એ જ એક સંન્યાસીનો સાચો ધર્મ છે. અને આના પરથી એક સરસ મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ છે. એક નદી કિનારે ખૂબ જ ગાઢ જંગલ હતું અને આ જંગલમાં એક સંત મહાત્મા નાનકડી ઝૂંપડી બનાવી અને એમાં રહેતા અને આખો દિવસ પ્રભુ સ્મરણ કરતા, પ્રભુના ભજન અને ગુણગાન ગાતા અને એ જંગલના વૃક્ષોના પાંદડાઓ, વેલાઓ અને ફળ ફૂલ ખાય અને પોતાનું પેટ ભરતા. અને આ ગાઢ જંગલ હોવાથી અહીં કોઈ પણ લોકોની અવર જવર બને એટલી ઓછી રહેતી. અને એક દિવસ એ સંત મહાત્મા કોઈ કામ અર્થે બાજુના નગરમાં ગયા અને ત્યાં જઈને જોવે છે તો એ નગરની બજારોમાં ખજૂરોના ટોપલે ટોપલા ભરેલા હતા અને સરસ મજાની એ ખજૂર જોઈ અને સંત મહાત્માને ખજૂર ખાવાની મરજી થઈ ગઈ. અને એ સંત મહાત્મા વિચાર કરે છે કે ખજૂર ખાવીશ, પણ ખાવી કઈ રીતે? સંત મહાત્મા ટેકીલા અને નીતિવાન હતા. એ ભિક્ષાવૃત્તિ કરી અને ખજૂર ખાવા નહોતા માંગતા. આખો દિવસ નગરમાં પોતાનું કામ પતાવી અને સંધ્યા ટાણે પોતાની ઝૂંપડીએ આવે છે અને એના મગજમાં સતત ખજૂરના જ વિચારો આવ્યા રાખે છે કે મારે ખજૂર ખાવી છે, મને ખજૂર ખાવાની મરજી થઈ છે, પણ મારે ખજૂર ખાવી કઈ રીતે? અને એમ કરતાં કરતાં રાત પડે છે, મધરાત થાય છે અને એના મગજમાંથી ખજૂર ખાવાના વિચારો નીકળતા નથી. અને સંત મહાત્માને એક વિચાર આવે છે કે આ ગાઢ જંગલમાં ઘણા બધા સૂકા લાકડાઓ છે, હું એ લાકડાઓને એકઠા કરી એક ભારો બનાવી અને એ નગરમાં વેચી આવું અને એના જે પૈસા આવશે એ પૈસામાંથી હું ખજૂર લઈ અને મારી ઈચ્છાને તૃપ્ત કરીશ. અને આવું એના મગજમાં વિચાર આવે છે અને સંત મહાત્માને ઊંઘ આવી જાય છે. અને બીજે દિવસે સંત મહાત્મા પોતાનું દૈનિક કાર્ય પતાવી અને જંગલમાં સૂકા લાકડા વીણવા જાય છે અને એક મોટો બધો લાકડાનો ભારો બાંધે છે અને માંડ માંડ ઉપડે અવળો ભારો હતો. અને સંત મહાત્મા પોતાના માથા ઉપર એ ભારો લઈ અને નગર બાજુ ચાલવા માંડે છે. પરંતુ આ ભારો ખૂબ જ વજનવાળો હોવાથી સંત મહાત્મા થાકી જાય છે અને રસ્તામાં આરામ કરે છે અને વળી પાછો આરામ કરી અને ભારો પોતાના માથે લઈ અને ચાલવા માંડે છે. અને આમ કરતાં કરતાં સવારના નીકળેલા સંત મહાત્મા છેઠ બપોર ટાણે ગામમાં પહોંચે છે.
અને ગામમાં ચારે બાજુ એ ચક્રો મારે છે અને લાકડાનો ભારો વેચવાને સાદ પાડે છે. અને સંત મહાત્માનું આવું કાર્ય જોઈ અને લોકો પણ વિચારમાં પડી જાય છે કે આ સંત મહાત્મા લાકડા વેચવા કેમ નીકળ્યા છે અને કોઈ લાકડાના ઘરાક થતા નથી. શેઠ રોંઢા ટાણે એક ગરીબ પરિવાર એ સંત મહાત્માને જોઈ અને કહે છે, મહાત્મા શું લાકડાનો ભાવ રાખ્યો છે? એટલે મહાત્મા કહે છે કે હું તો કોઈ દી લાકડા વેચતો નથી, પણ આજે પહેલી વખત લાકડા વેચવા નીકળો છું, તમને જે ઈચ્છા લાગે એ લાકડાના પૈસા આપી દેજો. એટલે ગરીબ માણસ કહે છે, બાપુ મારી પાસે એટલા રૂપિયા નથી, પરંતુ મારી પાસે જેટલા છે એટલા તમને આપી દઉં છું. અને સંત મહાત્મા રાજી થઈ જાય છે. આખો દિવસ માથે ભારો ઉપાડી અને કંટાળી ગયા હોય છે, એટલે ગરીબ પરિવારને લાકડાનો ભારો આપી દે છે. અને ગરીબ પરિવાર પાસે થોડા ઘણા રૂપિયા હોય છે એ સંત મહાત્માને આપી દે છે. અને સંત મહાત્મા રાજીના રેડ થઈ જાય છે અને રૂપિયા લઈ અને નગરની બજારમાં આવે છે અને ત્યાંથી સરસ મજાની એ ખજૂર ખરીદે છે. અને ખજૂર લઈ અને એ જંગલની વાટ બાજુ હાલતા થાય છે અને એને પાદરમાં પહોંચતા વિચાર આવે છે કે આજે મને ખજૂર ખાવાની ઈચ્છા થઈ, એટલે મેં આખો દિવસ પ્રભુ સ્મરણ કર્યું નથી, લાકડા કાપ્યા અને લાકડાનો આટલો ભાર ઉપાડી અને મારો માથું દુખવા માંડ્યું અને આટલું મને કષ્ટ પડ્યું છે મારી એક ઈચ્છાને કારણે. આજે ખજૂર ખાવાની ઈચ્છા થઈ, કાલે બીજી કોઈ વસ્તુ ખાવાની ઈચ્છા થશે. એટલે સંત મહાત્મા વિચાર કરે છે કે મારે આ ખજૂર ખાવી નથી. અને થોડાક હાયલા જાય છે તો એક ગરીબ વ્યક્તિ એમને દેખાય છે અને એ ગરીબ વ્યક્તિને પોતાની પાસે રહેલી ખજૂર આપી દે છે અને કહે છે કે મારા તરફથી તમે ભેટ સ્વીકારજો, આ ખજૂર તમે ખાજો અને આ ખજૂર ખૂબ જ મીઠી છે. અને સંત મહાત્મા ગરીબ માણસને ખજૂર આપી અને પોતાના આશ્રમે આવે અને આશ્રમે આવી અને પોતે ભગવાનના ધ્યાન થઈ થઈ જાય છે અને મનમાં મનમાં એ જપ કરે છે કે હે ભગવાન, આજે સારું થયું તે મને આ વિચાર આપ્યો કે તારી ઈચ્છાઓને તું કાબૂમાં રાખ, અને જો આજે ઈચ્છાને કાબૂમાં ન રાખી હોત તો કાલે એથી પણ મોટી ઈચ્છા મારા મનમાં જન્મે. અને સંત મહાત્મા ખરેખર એ પ્રભુનો આભાર માને છે. અને બાપુ એટલે જ કહેવું પડે છે કે ઈચ્છાઓનો ત્યાગ કરવો એ જ એક સંન્યાસીનો સાચો ધર્મ છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.